ભરૂચના સિવિલ રોડ ઉપર શ્વાન વચ્ચે આવી જતા મોપેડ ચાલક રોડ ઉપર પટકાતા અકસ્માત સર્જાયો હતો. સિવિલ રોડ ઉપર પુનિતનગર ટર્નિંગ પાસે શ્વાનની ટક્કરે મોપેડ ચાલક રોડ ઉપર પટકાયો હતો. રોડ ઉપર મોપેડ ચાલક યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને રાહદારીઓ દ્વારા 108ની મદદથી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, આજે સાંજે 5:45 વાગ્યાના અરસામાં ભરૂચ શહેરના સિવિલ રોડ ઉપર પુનિતનગર ટર્નિંગ પાસે શ્વાનની ટક્કરે એક મોપેડ ચાલક રોડ ઉપર ગંભીર રીતે પટકાયો હતો. રોડ ઉપર પટકાતા મોપેડ ચાલક યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. લોહીલુહાણ હાલતમાં ઈજાગ્રસ્તને 108ની મદદથી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો.